હરિયાણા વિધાનસભા ચૂંટણીની મતગણતરી પહેલા મુખ્યમંત્રીના નામની ચર્ચાએ જોર પકડ્યું છે. આ તમામ એક્ઝિટ પોલ્સે રાજ્યમાં કોંગ્રેસ સરકાર બનાવવાની આગાહી કરી છે. આ દરમિયાન કોંગ્રેસમાં જૂથવાદ પણ શરૂ થયો છે અને હરિયાણા કોંગ્રેસમાં ઘણા નામોની ચર્ચા થઈ રહી છે. તો આ દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હડ્ડાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમની પાર્ટી રાજ્યમાં પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવશે. તેમણે એમ પણ કહ્યું કે હરિયાણાના આગામી મુખ્યમંત્રી કોણ હશે તે હાઈકમાન્ડ નક્કી કરશે, પરંતુ હાલ હરિયાણામાં મુખ્યમંત્રી પદની રેસમાં કુમારી શૈલજાનું નામ પણ સામે આવી રહ્યું છે. જોકે જ્યારે કોંગ્રેસના નેતા ભૂપેન્દ્રસિંહ હડ્ડાને તેમના વિશે પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું હતું કે ધારાસભ્યો પોતાનો અભિપ્રાય આપશે અને હાઈકમાન્ડ નિર્ણય લેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.